સમાચારમાં આગળ વાત કરીશું દાંતા અંબાજી માર્ગ પર પદયાત્રીઓનો પ્રવાહ. ચૈત્રી પૂનમને લઈ માઈ ભક્તો પદયાત્રા કરી રહ્યા છે. સંઘ સાથે જય અંબેના નાદ સાથે માર્ગ ગુંજી ઉઠ્યા છે. પદયાત્રી પદયાત્રા કરી અને મા અંબાના દર્શન કરશે.
પંદર વર્ષથી સેવા કરીએ છીએ અહીંયા ચા, નાસ્તો, શરબત. અમે પંદર વર્ષથી મારી બધી ફ્રેન્ડો આવી છે સેવા કરવા અને અહીંયા સેવાનું અમે બધું આયોજન કરીએ છીએ. અમારો સ્ટાફ બધો આવે છે. અમારી ahmedabadથી અમે સેવા આપીએ છીએ ચૈત્રી પૂનમે પાંચ દિવસ માટે. અને અહીંયા બધા બહુ ભાવિ ભક્તો આવતા હોય છે અને અમે અહીંયા જ રોકાઈએ છીએ અને અહીંયા જ સેવા આપતા હોઈએ છીએ અને સારું એવું અમારું રિસ્પોન્સ મળે છે અમને અહીંયા બધાનું.
ચૈત્રી પૂનમનો મેળો ભરાય છે અંબાજી માએ અને અમને સેવાનો લાભ પ્રવીણાબેનને આપે છે. અમને સેવા કરવાની એટલી મજા આવી છે. અમે બધા એક જ ક્લાસમેટની છોકરીઓ છીએ અને અલગ અલગ ગામથી અહીં અમે આવ્યા છીએ સેવા માટે. અમને બહુ જ બહુ જ મજા આવી છે સેવા કરવા.